ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, તમે જ્યારે કપાસનું વેચાણ કરો ત્યારે અમને કહેજો, ત્યારે અમારે કપાસનું વેચાણ કરવું છે. હવે ખેડૂત મિત્રો, ખાસ કરીને મેં કપાસ રાખેલો છે, સાચવ્યો છે એટલે બજાર વધશે જ એની કોઈ ફાઇનલ ગેરંટી નથી હોતી. ખેડૂત મિત્રો, બજાર હંમેશા માંગ અને પુરવઠા ઉપર ચાલતી હોય છે. જો રૂની ગાંસડીની નિકાસ પુષ્કળ પ્રમાણમાં આપણે ત્યાંથી થવા લાગે તો કપાસના ભાવમાં એક તેજી તરફી કરંટ બની શકે તેવું મારું પોતાનું અંગત માનવું છે. ખેડૂત મિત્રો, ઘણી વખત એવું થતું હોય છે કે સાચવી સાચવીને પણ ઘણી વખત નિકાસની માંગ છે તે ઓછી આવે અથવા સાવ બિલકુલ નહિવત માત્રામાં થાય અને લોકલ ખરીદી, આપણી ડોમેસ્ટિક માંગ છે, લોકલ માંગ છે તે પણ ઓછી નીકળે તો બજાર ભાવો છે તે વધવાને બદલે ઘણી વખત સ્થિર અથવા બીજે ત્યાંથી આપણે આયાત કરીને બીજા દેશોમાંથી રૂ લઈ આવીએ તો ઘણી વખત કહેવાય ને કે ભાવ વધવાને બદલે ઘટવા માંડે. આવું પણ ખેડૂત મિત્રો બજારમાં બનતું હોય છે. એટલા માટે મારા ભરોસે નહીં, પરંતુ તમને જે યોગ્ય લાગે, જે સૂઝે તેને ધ્યાનમાં રાખીને. અને ખેડૂત મિત્રો, ખાસ કરીને બજારની કોઈને પરફેક્ટ માહિતી નથી હોતી કે બજાર વધશે કે ઘટશે. મોટા મોટા નિષ્ણાંતોની ઘણી વખત આગાહીઓ છે તે બજારમાં ખોટી સાબિત થતી હોય છે. મેં રાખેલો છે, મેં સાચવ્યો છે એટલે કપાસના ભાવ વધશે જ એવું માનવાની તમારે ખેડૂત મિત્રો બિલકુલ જરૂર નથી. તમને જે યોગ્ય લાગે અને તમારે કેવી પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખીને અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ ખેડૂત મિત્રો રાખવી પડે. કારણ કે ઘણી વખત બજાર આપણે સારા ભાવની આશામાં ઘણી વખત આપણે આપણો પોતાનો માલ છે તે સાચવતા હોય છે, પરંતુ બજારમાં ક્યારેક ઊંધું સાબિત થવા માંડે અને ભાવ વધવાને બદલે ઘટવા માંડે તો ઘણી વખત આપણે આર્થિક જોખમ છે તે ઘણું બધું સહન પણ કરવું પડે છે. આ પરિસ્થિતિને પણ ખેડૂત મિત્રો ધ્યાનમાં રાખવી જોવે છે. એટલા માટે ખેડૂત મિત્રો, મારે મારી રીતે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ મારામાં છે એટલા માટે મેં અત્યારે ધીરજ રાખીને કપાસ સાચવેલો છે. કપાસ વેચવાનું કોઈ પણ પ્રકારનું ગણિત કે આયોજન હાલ પૂરતું અત્યારે અમારે નથી વિચારવાનું. કારણ કે જો નિકાસના કામકાજ મોટા પ્રમાણ હવે એક આશા જાગી છે કે વૈશ્વિક લેવલે, દુનિયા લેવલે આપણું રૂ સસ્તું થઈ ગયું છે, એટલા માટે કદાચ રૂની નિકાસ મોટા પ્રમાણમાં થવા માંડે અને તેની સીધી જ અસર છે તે કપાસના ભાવ ઉપર જોવા મળે તો આપણે સાચવેલો હોય અને ભાવ વધે તો બે પૈસાનું વળતર છે તે મળી રહે. ઘણી વખત વધવાને બદલે ભાવ છે તે ઘટી જાય તો આર્થિક જોખમ પણ આપણે સહન કરવું પડે છે. આ વાતને પણ ધ્યાનમાં રાખવી પડે છે.
ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને તમારે નથી લેવાનો, પરંતુ તમને જે યોગ્ય લાગે, તમને જે સૂઝે અને બજારનો અભ્યાસ કરીને અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારા ખુદના ભરોસે યોગ્ય નિર્ણય લેવાનો છે કે મારે મારો કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો.